આજ દિન સુધી ડીસા દક્ષિણ પોલીસ સ્ટેશન ઉપર બેસતા હતા, એ લોકોને આજે અમે આરએનબીની જૂની જનસેવા કેન્દ્ર એ બિલ્ડિંગ અમે ટેમ્પરરી રીતે એ બિલ્ડિંગને થોડું રિનોવેટ કરાવી અને ત્યાં અમે ડિવિઝન ડીવાયએસપી ડીસાની ઓફિસ સ્ટાર્ટ કરેલી છે. આ ઓફિસ સ્ટાર્ટ થવાથી મને વિશ્વાસ છે કે લોકોને ખૂબ અનુકૂળ પડશે. ડીસા સિટીની વચ્ચોવચ્ચ ઓફિસ આવેલી છે અને જૂના જનસેવા કેન્દ્ર હોય, ઘણા લોકોને ખ્યાલ છે કે અહીંયા બિલ્ડિંગ છે અને હવેથી ડિવિઝન ડીસાનું ડિવિઝન સ્ટાર્ટ થવાથી અહીંયા લોકોને ઓર સારું વ્યવસ્થા મળી શકશે, ઓર લોકો પોતાનું સારી રીતે કામ કરાવી શકશે અને સાથે સાથે જે પોલીસ તંત્ર ઉપર સુપરવાઇઝરી વર્ક હોય એ બી મને વિશ્વાસ છે કે નવી ઓફિસ થવાથી ખૂબ સારું બનશે. આપ લોકો જાણો છો કે પોલીસ સ્ટેશનની અંદર ઘણી જગ્યાએ જગ્યાનો સ્પેસનો અભાવ હોવાથી ત્યાં ટ્રાફિકનો બી પ્રશ્ન રહેતો હતો. અહીંયાને લોકો બહુ ઇઝીલી આવી શકશે અને આ કામમાં બી સારું થશે. હું ફરીથી આ ડિવિઝન ઓફિસ સ્ટાર્ટ કરવા માટે શ્રી સીએલ સોલંકી ડીવાયએસપી ડીસાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. જય હિન્દ.